और तो है जी का खालसा वहागी फतेह मारो नाम हरी सिंह ईश्वर सिंह से सुचारिया लेंड छे हूं त्या हीरा शर्मा कूलर होम्योपैथिक नो यूनिट चलाऊ छु पांच सात दिवस थे मैं महाराष्ट्र मा फंक्शन में तो पुर द्वारा हमारा लग्न पर संग पहुंचना तो ये वो काले हूं आयो हूं लगभग एक वागे फैक्ट्री पे पहुंचो 3:30 वागे મેન્ટ ઓફ ગુજરાત ટાટા સોમ આવી મારી ફેક્ટરી આવી અંદર એમાંથી પાંચ ચાર પાંચ જણા અ ઉતર્યા અંદર આવીને અમારો જે ડિસ્પ્લે રૂમ છે એમાં આવીને અમારા બોક્સ ને અમારો જે યુનિટ વસ્તુ છે એ ફફેડવા માંડ્યા એટલે હું અંદર યુનિટમાં તો મને કે ભાઈ સાહેબ આવ્યા છે અરવિંદ સાહેબ બોલો કે ચોવાણ સાહેબ તોલમાં અને જયેશભાઈ ગજેરાભાઈ મીનામાભાઈ વરૂપ સાહેબેકર છે એ આવ્યા છે હું સાહેબ મારે નું ના લાગે અમને તો મને જો કોઈ ખ્યાલ નથી ના કે લાગે અમે માપ કન્વેન્શન કંઈ ખબર નહીં મને સમજાવ્યું બોક્સમાં આ લખેલ નથી આ લખેલ નથી આ લખેલ નથી આમ નથી અને પેપર કરવા માંડ્યા અડધી પોણી કલાક કલાક પેપર કરતા દે મને આ વસ્તુની ખ્યાલ નથી અને કદાચ મારી ભૂલ હોય તો મને વોર્નિંગ આપી દો બીજી વખત તમે જે કહેશો એ લખી નાખશો બોક્સ ઉપર બોક્સ ઉપર લખેલ નથી ના લખેલ નથી ને તો નહીં અમે તો કદાચ અહીં તમારો બોક્સ ઉપર જે અમુક વસ્તુ લખેલ ન એમ એમઆરપી ડેટ અને એડ્રેસ બધું લખેલું છે જેટલી મને ખ્યાલ છે બાકી શું લખવાનો જે મને ખબર નથી આ વસ્તુથી થોડો અંજાણ છું મને વોર્નિંગ આપી દેવ હું બીજી વખત તમારો કોલ ઓફ કરી છે તો કે નહીં અમે તો સીઝ કરશું ના આમ કરશું ને અહીં સીઝર કરી નાખશું ને અને કઈ વાંધો સાહેબ મને નોટિસ આપી દો હું વકીલ થ્રુ જોબ આપી દઈશ કે એ નહીં ચાલે અત્યારે અત્યારે તમને લખી દીધું મને ઓગણત્રીસ ઇન્ટુ થ્રી હજાર પાંચસો રૂપિયા દંડ ભરવું પડશે સાહેબ એટલો બધો ન કરો અને મેં ઘણી હાથ જોડીને વિનંતી કરીને સાહેબ પહેલી વખત છે અને તમે મને વોર્નિંગ આપી દો મને ખરેખર ખ્યાલ નથી કે આપનું ખાતું બી અમારામાં લાગે પણ ન માન્યા સાહેબ સાહેબ કે નહીં તો કરવું પડશે આમ કરવું પછી ગજેરા ભાઈ અને બીજા ભાઈ કે સાહેબ હતા વાત થઈ ને અરે મેં કીધું સાહેબ આ થોડુંક કંઈક કાંઈક રાહ રાખો અમે તો વેપારી દરજાના માણસો છીએ અમને બીજી કઈ ગતા ગમ નથી ખબર પડતી પણ તમે કયો આ વસ્તુ આવે તો આવે કઈ વાંધો નહીં હવે જે કાંઈ હોય તો કે વાંધો નહીં હવે તમારે કરીએ છીએ અમને પચાસ હજાર રૂપિયા આપી દો માં ભરવાનો આવી ગયો આમ કહી મેં તોય હાજર સાહેબ કઈ નિમ્બલ કરો નિમ્બલ કરો એટલી માં મને યાદ આવ્યા રામભાઈ મેં જન્મદિવસની મારે વિશ કરવી હતી હું બારગામ હતો એટલે મેં રામભાઈને ફોન કર્યો રામભાઈજી મારી ફેક્ટરીએ તોલમાં વાળા કોઈ સાહેબ ને બીજા ચાર પાંચ ઓફિસ ઇન્સ્પેક્ટરો આવ્યા છે અને મને આ રામભાઈ કીધું આ ફોન આપે ને રામભાઈને મેં ફોન આપ્યો રામભાઈ એને ફોનમાં શું વાત કરી તો મેં નથી સાંભળ્યું રામભાઈ એને વાત કરી કે ત્યાં સુધી મેં બે ત્રણ ચા પીવડાવી બિસ્કીટ નાસ્તા જેમ એ બધું કરવું હોય તો એક નિયમ છે ફેક્ટરી નો કોઈ બી આવે એની આજે આવે જ્યાં કરવી એનાથી કઈ રામભાઈ વાત કરી થોડીક વાર પછી મને કહે છે કાંઈ વાંધો નથી રામભાઈ શું વાત કરી એની મને ખ્યાલ ન આવ્યો મને પાછા ફોન બંધ થઈને આપી દીધો તો મને કે હવે તમે સડતીસ હજાર રૂપિયા આપો સાહેબ અત્યારે મારી પાસે પૈસા નથી ના પૈસા તો અત્યારે આપવા પડશે મેં ખીસ્સા ત્રેવીસ હજાર ખિસ્સા માંથી નીકળ્યા બાર હજાર આજુબાજુ માંથી ઓફિસ માંથી ભેરા કરી ત્યાં સુધી માલ ચીજ કરશું હાલો ફેક્ટરીમાં આટા મારવા માંડ્યા આ માં આટા મારવા માંડ્યા ફોટા ફાળવા માંડ્યા બોક્સ લઈ અને આ નથી લખેલું આ લખેલું નથી ને એટલે મેં અમે તો શું કે સાહેબ વેપારી ને સમાધાન જોતું હોય બીજી કઈ પડવા માંગતા ન હોય એટલે પચાસ સાડી સડત્રીસ હજાર નો કવર બનાવીને મેં તો એટલી વારમાં પોચ બની ગઈ અને બાર હજાર ની પોચ આપીને નીકળી ગયા અને હું મારે થોડો કામ હતો હોય નીકળી ગયો મારા ઘર પોતો મારા સાથે હતો ને થોડો તાવ જેવું હતું હું નીકળી ગયો એટલી વાર માં રામબાઈ ને ફોન આવ્યો ઘરસિંહ પતી ગયો હા સાહેબ પતી ગયો છે બાર હજાર રૂપિયા એ લોકોએ મારી પાસે પોચ આપી બીજા કઈ લઈ ગયા હા સાહેબ પચીસ હજાર લઈ ગયા છે તો કે મને આ નંબર લે એને ધન્યવાદ કરવા મને એમ કીધું મે કીધું ઠીક છે મે નંબર આપ્યો મેં ભરાડ ભરાળભાઈ નો નંબર આપ્યો તો રામભાઈએ જે કઈ કીધું હોય એને તો મને ખબર નથી શું એને જળકાયું ને શું એને કીધું હશે મને ખ્યાલ નથી એટલી વાર માં મને રામભાઈનો પાછો ફોન આવ્યો રામભાઈ મારા જૂના સ્નેહી છે મારી યારે બહુ પ્રેમ છે એક જ ગામમાં છીએ અમે તો એનો ફોન આવ્યો પાછો કે હરસિંહભાઈ એ ક્યાં છે મેં હું નીકળી ગયો છું એક પૈસા પાછા આપવા છે મેં બહુ તતરા આવ્યો દસ એને કે આવી રીતે તમે પૈસા લઈ આવ્યા છો શરમથી નથી આવતી મે સાહેબ હું તો નીકળી ગયો છું કે વાંધો નહીં તો એ લોકોનો નિનામાં કે કોઈનો ફોન આવ્યો મારા અકાઉન્ટને હરિભાઈ કરીને અકાઉન્ટન્ટ છે મારો એને ફોન આવ્યો કે તમે આવો એરપોર્ટ પાસે ઉભા રહ્યો અને હું તમને પચીસ હજાર પાછા આપવા આવીએ છીએ એનો ફોન આવ્યો એટલે હું તો નીકળી ગયો હતો પચીસ ઉપર રૂપિયા આપી અને સાડી સતાસી હજાર રૂપિયા માગતા પેલા એક ફોર્મ ના બે ફોર્મ છે આમ જઈને બસ સાડી ભરવા પડે મને કઈ ફોન આવ્યો કાલે પણ હું અટેન નથી કરી શક્યો કેમ કે સાંજે મારે સાત વાગ્યા થી પછી મારો ફોન બંધ હોય હું પ્રાર્થના કરતો હોઉં છું અને સવારે બી સવારે નવ સાડા નવ ગુરુદ્વારે થઈ ગયા સવારથી ફોન ચાલુ થઈ ગયા છે આ લોકો ને ધરાવ્યું છે અમારા જેવાનું હાથ જોડવાથી કામ જ નથી થાતો અમે તો ખુબ હાથ અને સાહેબ આ પહેલી વખત આવ્યા છો અને આવી રીતે તમે આટલું અમે ચલાવીએ છીએ અમે ત્યાં લંગરે ચલાવીએ છીએ અમે ત્યાં મારે ત્યાં માણસો કામ કરતા હોય એમાં અમે તરત જ વિભાગને જાણ કરી છે અને વિભાગ થકી પણ તપાસની ટીમોની રચના કરી તપાસ ટીમો અહીંયા મોકલી દેવાઈ છે અને ખાતેકીય રાહે આ કામગીરી ચાલુ કરી દેવામાં આવી છે એ ખૂબ જ ગંભીર બાબત છે અને સરકારના તમામ જે સંલગ્ન વિભાગો છે એમાં પોતપોતાની રીતે એક્શન લેશે એમના જે નિયંત્રણ અધિકારી છે એ સીધા વિભાગમાં હોય છે એટલે વિભાગીય કક્ષાથી આ કામગીરી કરવામાં આવશે

જી અમે ઇન્ફોર્મલી જે રિપોર્ટ અમારા પાસેથી માંગવામાં આવ્યું હતું એ કર્યું છે